વાત કરીશું લવ રાશિફળ, પ્રેમ રાશિફળ બે હજાર છવ્વીસની. તો આ આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ તમારા માટે પ્રેમ જીવન માટે, લવ લાઈફ માટે કેવું રહેશે એ વિગતવાર આ વિડીયોમાં જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી મિત્રો કરી શકો છો. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ થાય, સિંગલ જાતકોને એનો પ્રેમ પ્રાપ્ત થાય, વૈવાહિક જીવનમાં ખુશીઓ વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. વર્ષ બે હજાર છવ્વીસમાં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષ ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થવાના છે. તો ચાલો વિગતવાર જાણીએ કે વર્ષ બે હજાર છવ્વીસ પ્રેમ અને વૈવાહિક જીવન માટે સિંગલ જાતકો માટે કેવું રહેશે અને વિડીયોના અંત સુધીમાં અમે તમને બતાવીશું કે આ વર્ષ માટેના તમારા માટેના શ્રેષ્ઠ મહિનાઓ લવ લાઈફને લગતા ક્યાં રહેશે અને આ વર્ષે કયા ઉપાયો કરવાથી તમને પ્રેમ સંબંધોમાં મોટી સફળતા મળી શકે છે. તો આવો શરૂ કરીએ. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિની. પ્રેમ અને સંબંધોની વાત આવે ત્યારે તુલા રાશિના લોકો સૌથી રોમેન્ટિક અને મોહક વ્યક્તિઓમાંના એક છે. તમે બૌદ્ધિક, વાતચીતશીલ અને સામાજિક છો. તમારા સંબંધોમાં સંતુલન અને સુમેળની ઊંડી જરૂરિયાત દ્વારા સંચાલિત છો. તમે ઘણી વખત આદર્શ પ્રેમની ઝંખના રાખો છો, ભાવનાત્મક પરિપૂર્ણતા અને અર્થપૂર્ણ ભાગીદારી શોધો છો. તમે આત્માના સાથીઓ અને કાયમી પ્રેમમાં વિશ્વાસ રાખો છો, જે તમને એક વખત વફાદાર અને પ્રતિબદ્ધ જીવનસાથી બનાવે છે. તમારું આકર્ષણ, વ્યક્તિત્વ અને મિલનસાર સ્વભાવ તમને કુદરતી રીતે અન્ય લોકો માટે આકર્ષક બનાવે છે અને તમે શેર કરેલા અનુભવો દ્વારા ભાવનાત્મક આત્મીયતા બનાવવાનો આનંદ માણો છો. તમે શાંતિ અને સ્નેહને ચાહો છો અને તમારી ઊંડી કાળજી તમને પ્રેમાળ સાથી બનાવે છે. જો કે ક્યારેક તમને હૃદયની બાબતોમાં અનિશ્ચિતતાનો સામનો કરવો પડી શકે છે. તમે મુશ્કેલ વાતચીત ટાળી શકો છો, જે સમય જતાં વણ ઉકેલાયેલ તણાવ અથવા ભાવનાત્મક અંતર તરફ દોરી શકે છે. તુલા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ લવ રાશિફળ અનુસાર આ વર્ષ પરિણીત જાતકો માટે મોહક અને ભાવનાત્મક રીતે પરિપૂર્ણ સમય લાવશે, જ્યારે સંબંધોમાં રહેલા લોકો માટે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, જેમાં પ્રયત્નો અને સમજણની જરૂરત આવી શકે છે. હવે શરૂઆત કરીએ વિગતવાર રાશિફળથી. તો વર્ષ બે હજાર છવ્વીસ પરિણીત તુલા રાશિના જાતકો માટે આ વર્ષ કેવું રહેશે?
તો પરિણીત તુલા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસની કુંડળી દર્શાવે છે કે આ વર્ષ દયાળુ અને ભાવનાત્મક રીતે સમૃદ્ધ રહે તેવું સૂચવે છે. વર્ષનો પહેલો ભાગ સારી રીતે સંતુલિત રહેશે, જે પરસ્પર સમજણ અને સ્નેહ લાવશે. તમે તમારા લગ્ન જીવનમાં વધુ સંતુષ્ટ અને સુરક્ષિત અનુભવી શકો છો. કોઈ મોટા નકારાત્મક ગ્રહોનો પ્રભાવ વિના નાના મતભેદો થઈ શકે છે, પરંતુ તે ઝડપથી ઉકેલાઈ જશે. તમે તમારા જીવન સાથી સાથે વધુ આરામ અને હૂંફનો આનંદ માણશો. જૂનમાં ગુરુના ગોચર પછી તમારા બંધન વધુ ગાઢ બની શકે છે. તમે વધુ આધ્યાત્મિક અને ભાવનાત્મક રીતે જોડાયેલા અનુભવી શકો છો અને સાથે મળી અને આધ્યાત્મિક અથવા ધાર્મિક પ્રવૃત્તિઓનું અન્વેષણ કરી શકો છો. મતભેદો દરમિયાન પણ તમે અને તમારા જીવનસાથી આદરપૂર્વક બાબતોનો ઉકેલ લાવશો. તમે નવી આત્મીયતા, ભાવનાત્મક વિકાસ અને વધુ સુમેળભર્યા કૌટુંબિક ગતિશીલતાનો અનુભવ કરી શકો છો. જો ભૂતકાળની કોઈ સમસ્યાઓ રહે છે તો તેને ઉકેલવા માટે આ સમય સારો રહેશે. તમારા જીવનસાથી સાથે ટૂંકી યાત્રાઓ અથવા સપ્તાહના અંતે રજાઓ ગાળવાની પણ તમારા સંબંધો મજબૂત થઈ શકે છે. પરસ્પર આદર, પ્રેમ અને ટીમ વર્ક તમને ભવિષ્ય માટે સાથે મળીને આયોજન કરવામાં અને મજબૂત ભાવનાત્મક પાયો બનાવવામાં મદદ કરશે. તુલા રાશિના લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસનું પ્રેમ જીવન કેવું રહેશે? પ્રેમી જાતકો માટે કેવું રહેશે વર્ષ બે હજાર છવ્વીસ? તો તુલા રાશિના અપરિણિત લોકો માટે જેઓ સંબંધમાં છે અથવા સાથે રહે છે, વર્ષનો પહેલો ભાગ ભાવનાત્મક રીતે અશાંત રહી શકે છે. તમને ગેરસમજણો અથવા ઉગ્ર દલીલોનો અનુભવ થઈ શકે છે, જે સંબંધોને પડકારશે. જો તમારો વ્યક્તિગત ચાર્ટ મજબૂત સુસંગતતાને ટેકો આપતો હોય તો સંબંધો ટકી શકે છે, પરંતુ ધીરજ અને સ્પષ્ટતા જરૂરી રહેશે. રાહુના પ્રભાવથી ભાવનાત્મક મૂંઝવણ કે અવાસ્તવિક અપેક્ષાઓ ઊભી થઈ શકે છે. તમે કોઈ બીજા તરફ આકર્ષાઈ શકો છો, કદાચ કોઈ પરસ્પર મિત્ર કે ભૂતકાળના કોઈ વ્યક્તિ તરફ. આનાથી તમારા વર્તમાન સંબંધોમાં અંતર કે શંકાઓ ઉત્પન્ન થઈ શકે છે. જો કે આ કામ ચલાવો અવરોધો છે. ઓક્ટોબરમાં ગુરુના બીજા ગોચર પછી સ્પષ્ટતા અને ભાવનાત્મક ઉપચાર શરૂ થશે. વર્ષ બે હજાર છવ્વીસ તુલા રાશિની પ્રેમ કુંડળી સૂચવે છે કે તમે અને તમારા જીવનસાથી ભૂતકાળની ભૂલો સ્વીકારી શકો છો અને પ્રામાણિક અને પરસ્પર વિશ્વાસ સાથે બંધનને ફરીથી બનાવવા માટે કામ કરી શકો છો. ખુલીને વાતચીત કરવા અને તમારા ભાવનાત્મક પાયાને મજબૂત બનાવવા માટે આ સમય સારો રહેશે. સંબંધોમાં પ્રશંસા, સહાનુભૂતિ અને વિશ્વાસ હૂંફ અને આત્મીયતા પાછી લાવવામાં મદદ કરશે. સિંગલ જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે? તો લગ્ન બનાવવાની યોજના બનાવી રહેલા સિંગલ તુલા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ ઉત્સાહજનક સમાચાર લાવે છે. તમે કાં તો એકલા કોઈ આશાસ્પદ જીવનસાથીને મળી શકો છો અથવા તમારા માટે ભાવનાત્મક રીતે યોગ્ય લાગે તેવો પ્રસ્તાવ મેળવી શકો છો. તમને તે વ્યક્તિને સમજવામાં થોડો સમય લાગી શકે છે, પરંતુ આ વર્ષ આ બંધન ગંભીર પ્રતિબદ્ધતા અથવા સગાઈમાં પણ પરિણમી શકે છે.
જો તમે લગ્ન જીવનના તબક્કામાં છો તો લગ્ન તરફની સફર સરળતાથી અને પ્રેમથી ભરેલી રહેશે. જો કે જો તમે સિંગલ છો અને પ્રતિબદ્ધ સંબંધો શોધી રહ્યા છો તો આ વર્ષ ક્યારેક અનિશ્ચિત લાગી શકે છે. તમે કોઈને મળી શકો છો અને તમને ખ્યાલ આવી શકે છે કે તે વિશ્વસનીય નથી અથવા તમારા મૂલ્યો સાથે સુસંગત નથી. વિશ્વાસના મુદ્દાઓ આ વર્ષ સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ થવાનું મુશ્કેલ બનાવી શકે છે. છતાં આ એક એવો તબક્કો છે, કાયમી અવરોધ નથી. તમારી જાત સાથે પ્રામાણિક રહેવું અને સ્વસ્થ સીમાઓ નક્કી કરવી મહત્વપૂર્ણ રહેશે. તુલા રાશિના પ્રેમ જીવન માટે મહત્વપૂર્ણ મહિનાઓ વર્ષ બે હજાર છવ્વીસમાં ક્યાં ક્યાં રહેશે? તો પરિણીત તુલા રાશિના જાતકો માટે એપ્રિલ અને ઓક્ટોબર ભાવનાત્મક રીતે રોમેન્ટિક અને સહાયક મહિનાઓ રહેશે. જે લોકો સંબંધોમાં છે તેમના માટે ફેબ્રુઆરી જુલાઈ શાંતિપૂર્ણ અને સમજદારીભર્યું જોડાણ પ્રદાન કરે છે. સિંગલ અને બેચલર લોકો માટે ઓક્ટોબર અને ડિસેમ્બર કોઈ નવી વ્યક્તિને મળવા અથવા જીવનસાથી સાથે પ્રતિબદ્ધ થવા માટે આદર્શ મહિના બની શકે છે. વાત કરીએ તુલા રાશિના ઉપાયોની, તો તમારા જીવનસાથી સાથે પેઇન્ટિંગ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં જોડાવો. આ ભાવનાત્મક અવરોધોને મુક્ત કરવામાં અને તમારા જોડાણને ગાઢ બનાવવામાં મદદ કરે છે. જો તમને ભાવનાત્મક રીતે રોમેન્ટિક અવરોધો લાગે છે તો શનિવારે વાંદરાઓને કેળા અવશ્ય ખવડાવો. ઘરમાં ભગવાન શિવના પરિવારનો ફોટો મૂકો અને સુમેળ માટે તમારા બેડરૂમમાં લવંડર છોડ અથવા ઓર્કિડ અવશ્ય રાખો. સંબંધોમાં મીઠાશ વધારવા માટે દરરોજ સવારે મધુનું સેવન કરો. જો સ્વાસ્થ્ય તમને મીઠી વસ્તુઓ ખાવાની મંજૂરી આપતું નથી તો ફક્ત મધુનું એક ટીપું તમારા હોઠ ઉપર અવશ્ય લગાવો. તો તુલા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર છવ્વીસનું ગ્રહ ગોચર તમારા માટે પ્રેમ અને સંબંધોની દ્રષ્ટિએ કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.